ભંડારો કોને કહેવાય? ભંડારો શબ્દ શું છે એ જ હિન્દુ ધર્મ બતાવે છે. ભંડારો કોને કહેવાય? કે જ્યાં સાધુ સંત મહાત્માઓ જમે એને ભંડારો કહેવામાં આવે, નહીં કે સંસારીઓ જમે ત્યાં ભંડારો. નર્મદાની પરિક્રમા થતી હોય અને એમાં પચાસ સાત સાધુ સંતો ચાલતા જતા હોય ને એની હારે ભલે પછી હોય, તો એ જે જમે જમાત એને ભંડારો કહેવામાં આવે. હવે એવી જમાતો પણ ઓછી થઈ ગઈ, સાધુ સંતો પણ ઓછા થઈ ગયા. એટલે હું ને તમે કોઈ આવા પગપાળા સંઘ જે જતા હોય, પગપાળા સંત, એને પણ આપણે સંત કહી શકીએ, કારણ કે એ લોકો પણ ભજનના માર્ગે જ છે. તો ડાકોર અમારે પગપાળા જે આપણા રોડ ઉપરથી જાય છે કૈલાસ ગુરુકુલ પાસેથી, એને આપણે જમાડીએ છીએ, એ સાચા અર્થમાં ભંડારો છે યાર. હું માનું છું કે સો ટકા ભંડારો છે, કારણ કે એ લોકો પણ જાય છે ને ત્યારે બોલતા બોલતા જાય છે, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. તને આપ્યું હોય તો આપતો જાજે, દીધું હોય તો દેતો જાજે મારા વાલા. દાન પછી મહાદાન અને છેલ્લે અતિદાન, છેલ્લું મોટું દાન સર્વ કરતા અતિદાન. અતિદાનનો અર્થ છે અક્ષય પુણ્ય, અક્ષય પુણ્ય અતિદાન. યોગ્ય વ્યક્તિને યોગ્ય વસ્તુ યોગ્ય સમયે આપો એ મહાદાન. પણ એ જે તમે યોગ્ય વ્યક્તિને આપો છો યોગ્ય વસ્તુ યોગ્ય સમયે, એ માણસ જો સમજદાર છે, વૈરાગી છે, સાધુ સંત બ્રાહ્મણ છે, તો તમે યોગ્ય વસ્તુ યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિને જ્યારે આપી છે ત્યારે એ વ્યક્તિ પોતાની પાસે ન રાખે. તમે જેને આપી છે, તમે કોઈને એક લાખ રૂપિયા આપી દીધા તો કોઈ ડોંગરેજી મહારાજ જેવા દાખલા તરીકે અમારા ગુરુજી કોઈ સંત હોય, તમે એને એક લાખ રૂપિયા ચરણમાં મૂકી દીધા તો એ યોગ્ય વ્યક્તિ હતા મહારાજ શ્રી, કોઈ ગુરુજી સંત મહાત્મા, તો હવે એ વિચાર કરે કે આ લાખ રૂપિયા મારે શું કરવાના, એટલે એ લઈ અને સીધી જ ગૌશાળામાં વાપરી નાખે અથવા તો કોઈ જમણવાર થતો એમાં વાપરી નાખે, એ એના સ્વાર્થ માટે ન વાપરે. તમે યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય પૈસા આપ્યા છે, પણ એ છતાં એ પોતે સ્વાર્થ માટે ન વાપરે, એ પોતે પણ પાછા દાનમાં ખર્ચી નાખે, એને કહેવાય અક્ષય પુણ્ય. એને કહેવાય અક્ષય પુણ્ય.